પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર માટે મહેસાણામાં વિશાળ રેલી યોજાઈ. પાસ આંદોલનના સભ્યો સહિત રાજકીય પક્ષો પણ રહ્યા હાજર. મહેસાણાના ખાનગી પાર્ટી પ્લોટ ખાતેથી પ્રેમ લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર કરવા માટે સર્વ સમાજની એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાસ આંદોલનના સભ્યો વરુણ પટેલ, દિનેશ બાંભણિયા અને સતીશ પટેલ પણ હાજર રહ્યા હતા. તમામ લોકોએ બેનરો અને નારાઓ સાથે સરકાર સમક્ષ માંગણી મૂકી પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર કરવામાં આવે એવી માંગણી કરી છે. તો સાથે જ દીકરી જે વિસ્તારની હોય તે વિસ્તારમાં લગ્ન નોંધણી થાય અને માતા પિતાની સહી લેવામાં આવે તેવી પણ માંગ મુખ્ય રીતે કરવામાં આવી છે. સાથે જ સતીશ પટેલે જે છોકરી પ્રેમ લગ્ન કરે તેને માતા પિતાની તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે તેવી પણ માંગણી મૂકી છે. સમગ્ર મામલે સર્વ સમાજનું સમર્થન મળ્યું છે, જ્યારે રાજકીય પક્ષો પણ એક મંચ ઉપર જોવા મળી રહ્યા છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
પ્રેમ લગ્નના કાયદામાં અને મુખ્ય કાયદાની અ, અંદર ફેરફાર કરવા માટે આજે મહેસાણા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય માંગણી લોકોની એ છે કે ગુજરાતમાં થતા લવ મેરેજ એક્ટમાં ફેરફાર કરવામાં આવે અને મેરેજનું રજીસ્ટ્રેશન દીકરીના આધાર કાર્ડના એરિયામાં કરવામાં આવે. બીજી બાબત એ છે કે માતા પિતાને ત્રીસ દિવસ પહેલા ઇન્ફોર્મ કરવામાં આવે કે તમારી દીકરીને અમે લગ્ન કરી રહ્યા છીએ. ગુજરાતના ઘણા બધા ગામો એવા છે કે જેની વસ્તી કરતા ત્રણ ગણા મેરેજ ત્યાં રજીસ્ટ્રેશન થયા છે. એટલે સરકાર અને સમાજ વ્યવસ્થા જળવાઈ રહે આ એક સિસ્ટમની સામે અવાજ છે અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ બાબતે રેલીઓ થઈ રહી છે, ત્યારે આજે મહેસાણા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને માંગણી એક જ છે કે ગુજરાત સરકાર ઉત્તર પ્રદેશ સરકારે જે ફેરફાર કર્યો છે એ મુજબ મેરેજ એક્ટમાં કાયદામાં તાત્કાલિક નોંધણી અ, ફેરફાર કરે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.